આ સંગની લીલા છે પુષ્ટિ લીલા પોષણ પોષણમ તદ અનુગ્રહ પોષણનો અર્થ થાય અનુગ્રહ કૃપા આપણા માર્ગને આપણે કહીએ પુષ્ટિ માર્ગ પુષ્ટિનો અર્થ થાય પોષણમ તદ અનુગ્રહ પુષ્ટિનો અર્થ થાય અનુગ્રહ પ્રભુની કૃપાનો માર્ગ એટલે કે આ માર્ગમાં આપણે નથી ચાલતા પ્રભુ કૃપા કરી આપણને ચલાવે છે આપણે સેવા નથી કરતા ઠાકોરજી કૃપા કરીને આપણા હાથે સેવા લે છે આ માર્ગમાં જ પ્રભુ છે એમની કૃપા હોય એના જ હૃદયમાં પ્રભુ પ્રત્યે પ્રેમ આવે એની કૃપા હોય એને જ ઠાકોરજીની સેવા પધરાવાની ઈચ્છા થાય એની કૃપા હોય એ જ બ્રહ્મ સંબંધ લે એની કૃપા હોય તો જ કટોરી વિશ્રી ઠાકોરજીને ધરી છે બાકી આપણી ઈચ્છાથી કઈ થતું નથી ઈચ્છાઓ તો ઘણી કરીએ ક્યાં બધી પૂરી થાય આપણી ઈચ્છામાં પ્રભુની ઈચ્છા ભળે એની કૃપા ભળે તો જ આપણા મનોરથો પૂરા થાય આ પોષણ લીધા અજામિલ આખ્યાન આવ્યું અજામિલ નામનો બ્રાહ્મણ હતો એક વાર એક વનમાંથી એ જતો હતો અને એક જગ્યાએ એની નજર એવી પડી કે એની બુદ્ધિ બગડી અને એટલા માટે આપણે કહીએ મન બગડે એવું જોવું નહીં મન બગડે એવું વાંચવું નહીં મન બગડે એવું બોલવું નહીં આપણે એકવાર માં શું છે પણ બધી શરૂઆત હોય થી એવી બુદ્ધિ બગડી કે બ્રાહ્મણોનું બધું જ કર્તવ્ય મૂકી દીધું ગણિકાને રાખીને ગણિકા સાથે રહેવા લાગે એકવાર એક ગામમાં સંતો પધાર્યા મહાત્માઓ પધાર્યા પૂછ્યું ત્યાં બેસેલા લોકોને કે અહીંયા કોઈ કોઈ આદર્શ સારો બ્રાહ્મણ છે જેના ઘરે અમે ભોજન પ્રાપ્ત કરીએ

કહ્યું કે તારે ત્યાં ભોજન કે મહાત્માઓ જેના ઘરમાં પગ ચરણ પધરાવે એ ઘરનું કલ્યાણ કરીને જ પધારે કહ્યું કે આના ઘરમાં પ્રવેશ કર્યો છે તો આના ઉપર કૃપા કરવી છે ભોજન પ્રાપ્ત કર્યું કહ્યું કે અમને દક્ષિણા આપો કહ્યું કે અરે મારી પાસે તો કઈ જ નથી જે હતું એ બધું વેચી કરીને આપના માટે ભોજન કરાવ્યું હવે આપવાનું મારી પાસે છે નહીં કઈ ભોજન કરાવ્યું છે તો દક્ષિણા આપવી પડશે

બહુ જ પ્રિય છે આખો દિવસ નારાયણ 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 જાઓ નારાયણ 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 આખો દિવસ કર્યા કરે ઇઠ્યાસી વર્ષ નો થયો અજામિલ યમદુ તો દેખાયા ગભરાયો મારું મૃત્યુ આવ્યું છે ડર્યો અને પોતાના પુત્ર ને પુકાર કર્યો નારાયણ દીકરાએ તો ન સાંભળ્યું પણ પરમ પિતાએ સાંભળી સાંભળ્યું

નારદજીના શ્રાપની કથા દક્ષ પ્રજાપતિ સાહીઠ કન્યાઓના વંશુ વર્ણન આવ્યું છે બ્રહસ્પતિએ દેવતાઓનું ગુરુપદ ત્યાગી દીધું ઇન્દ્ર અપમાન કર્યું એટલે દેવતા બ્રહસ્પતિ ગુરુ વગરના થઈ ગયા દેવતાઓ અને ગુરુ વગરના એટલે થય ક્યારે પણ અસુરો ચડાઈ કરીને સ્વર્ગ લઈ લે વિશ્વરૂપ ને ગુરુ બનાવી વિશ્વ ગુરુપદ સ્થાપ્યા અને નારાયણ કવચની વિદ્યા વિશ્વરૂપે

વિશાળ યજ્ઞ નું આયોજન કર્યું છે સ્વાહ સ્વાહ કરીને ઋષિ મુનિઓ આહુતિઓ આપી રહ્યા છે પણ યજ્ઞના ના મંત્રો માં ભૂલ પડી ઇન્દ્ર મારે એની જગ્યાએ ઇન્દ્રથી મરે એવો વૃત્રાસુર પ્રગટ થયો વિકરાળ છે વિશાળ છે યુદ્ધ લડવાની તૈયારીઓ થઈ છે દેવતાઓની સાથે ચડાઈ કરી છે

વૈષ્ણવના ધર્મ અર્થ કામ અને મોક્ષ જે મહાપ્રભુજીએ ચતુર્શ્લોકી ગ્રંથમાં સોડસ ગ્રંથમાં સમજાવ્યા એવા જ ચતુર્વિધ પુરુષાર્થ વૈષ્ણવનો ધર્મ કયો અર્થ કયો કામ અને મોક્ષ શું છે એ ચતુર્વિદ પુરુષાર્થની ચર્ચાઓ છે મહાપ્રભુજી આજ્ઞા કરે છે પુષ્ટિ માર્ગે હરિર્દાસ્યમ ધર્મ અર્થો હરિરેવહી કામો હરિર્ મોક્ષ કૃષ્ણ અદ્ભુત યાચના કરી છે વૈષ્ણવના ચાર્ય પુરષાર્થની જે ચર્ચા કરી રહ્યો હતો પુષ્ટિ માર્ગે હરિદાસ્યમ ધર્મ પ્રભુની દાસતા એ જ આપણો ધર્મ છે અર્થો હરિ રેવહી અર્થરૂપ પોતે પરમાત્મા છે કામો હરિ દૃક્ષ શૈવ ભગવાનને જોવાની લાલસા એ જ વૈષ્ણવનું કામ છે અને મોક્ષ કૃષ્ણસ ચેત ધ્રુવ ભગવાનના ચરણમાં ચિત્ત લાગી જવું એ જ વૈષ્ણવની મુક્તિ છે

આપની સેવા એ તમારો ધર્મ છે પ્રભુ કહે કઈક તો મારી પાસે માંગ વૃત્રાસુર કહેવા લાગ્યા આપને માંગ્યા પછી આપનાથી માંગવાની ઈચ્છા થતી નથી માંગવાનું કહો તો હું આપને માંગુ છું કારણ કે આપ જેને મળી ગયા અને જેનું બધું જ છે એ આપણો થયો તો બીજું શું બાકી એક ભક્તને ત્યાં ભગવાન ગયા કે લાવ મારા ભક્તની પરીક્ષા કરું જ્યાં ઘરમાં પ્રવેશ કર્યો અને આંગણામાં પ્રવેશ્યા ઝાંકો ખોલીને અને ભક્ત આવ્યો સ્વાગત કરવા પ્રભુ પધારો પધારો અને ત્યાં જ ભગવાને કર્યો કે આ આંગણામાં પડેલી ગાડી કોની છે તો કે પ્રભુ આપની છે અંદર આવ્યા ડ્રોઈંગ રૂમમાં ટીવી હતું પૂછવા આ ટીવી કોનનું છે તું પ્રભુ આપનું છે આ સોફા કોનના છે કે આપના છે જે જે વસ્તુ બતા આ કોનું કાપનું આખા ઘરમાં ફર્યા જે જે વસ્તુ કિંમતી દેખાય પૂછું પરમાત્મા આ કોનું આ કોનું આ કોનું પ્રભુ આપનું

और धर्म पुरुषार्थ ने समझावता कहूं आपना चरण कमल नो आश्रय करेला भक्तों ना दास नो दास था अर्थ में कहूं कि आपने छोड़ी ने बिजू काई ज्योतू नहीं और काम पुरुषार्थ समझावता कहूं आपको देखने की लालसा मेरे चित्त में जगे मेरी आंखों में जगे आप खुले तो आप दिखाई दो ऐसी लालसा आपको देखने की लालसा એટલે તો ત્યાં ક્ષણ વતામ એ ઈદમ એમ વેણુગીતમાં ગોપીઓ કહ્યું ત્યાં હરણીઓ ત્યાં ભગવાનને જુએ છે વેણુ ગીતમાં પૂજામ દધુ પ્રણયાવ ચિતામ મારો નેત્રો થી પૂજા કરે છે પ્રભુ અહીંયા વૃત્રાસુર કહે આપને જોવાની કેવી લાલસા મારા મનમાં આવે અજાત પક્ષા એવા નાના નાના ચકલીના બચ્ચા હોય ને જેની ન ફૂટી હોય અને બેઠા છે ઉડી નથી શકતા ભૂખ્યા થયા છે ચણ લેવા ગઈ છે અને મોઢામાં ચણ દબાવી અને માને આવતી જુએ અને ચકલીના બચ્ચાઓ ચી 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 કરી આખું આકાશ ગજવી નાખે એ માને જોઈને કેવો આનંદ એમના મનમાં આવે પ્રભુ આપને જોઈને આવો આનંદ મારા ચિત્તમાં જાય પાછું થયું પાકો ફૂટી જાય પછી ક્યાં માની રાહ જોઈ છે એટલે કયું સન્યમ થય યથાવત્સ તરાક સુધાર થાય જેમનું વાછરડું વાંધી રાખ્યું હોય અને ગાયને ચરાવવા માટે ખેડૂત લઈ ગયો હોય જંગલમાં આખો દિવસનું ભૂખ્યું થયેલું વાછડું માને મળવા માટે લાલાયત થયું હોય અને હજી માં આખા દિવસથી દેખાય નથી અને જ્યાં માં આવતી દેખાય ગાય આવતી દેખાય અને વાછરડાને છોડે ખેડૂત

તરે ભલે ત્રિબે હાથ જોડીને ક્ષમા માંગીને કહ્યું ક્ષમા કરજો પણ હું મારા लौकिक प्रियतम ને મળવા દોડી તોય મને ભાન ન રહ્યું કે મારી નીચે કોણ છે તો તમે તો તમારો અલૌકિક प्रियतम ને મળી રહ્યા હતા તમે કેમ ભાન દયું કે ઉપરથી કોઈ ગયો છો આપ તો ખુદાની બંદકી કર રહે تھے ને આપ તો apne અલૌકિક प्रियतम से मिल रहे थे आपको कैसे पता चला कि कोई ऊपर से गया अकाम पुरुष और मोक्ष મોક્ષ પુરુષાર્થ ને વર્ણન કરતા ન લગે ક્યાંય મારું મન ફસાય નહી અને ચિત્ત ભગવાનના ચરણોમાં ચોંટી જાય એ જ ભક્તો ની તો મુક્તિ છે એને જન્મ મરણના ચક્કર માંથી નથી છૂટું એને તો વારે ઘડી આવું છે

હર્ષ શોક નામનો પુત્ર થયો એમ આટલા વર્ષે થયો પણ બીજી રાણીઓ મારી નાખ્યો થયું કે આટલા વર્ષે બાળક થયું પણ મરી કૃપા કરીને એ જીવાત્માને અને જીવાત્મા સામે આવીને ઉભો છે અને ત્યારે એને કહેવામાં આવે છે કે આ તારા માતા પિતા તારા શોકમાં રડી રહ્યા છે અને ત્યારે જીવાત્માએ એટલું કહ્યું કે કયા જન્મના માતા પિતા મેં તો અનેક જન્મો લીધા છે દરેક જન્મમાં મારે કોઈ માં હતી કોઈ પિતા હતા અને જીવાત્મા પોતાની ગતિ બતાવતા કહે કે જેમ ફૂલ પરથી પવન સુગંધ લઈને જાય આગળ જાય તો સુગંધ છોડી દે ક્યાંક દુર્ગંધ મળે તો દુર્ગંધ છોડી દે એમ જીવાત્મા જ્યારે દેહને છોડે છે ત્યારે પોતાની વાસનાઓને પણ છોડીને આગળ જતો રહે આમ અદિત્ય અને દીતિના સંતાનો અને મરૂદગઢોની ઉત્પત્તિની કથા આવી પુનષ નિધિનું વર્ણન આવ્યુંમ સ્કંદને વિરામ આપીએ સપ્તમ સ્કંદ ઉતિ લીલા ઊતિવત કર્મ મહાપ્રભુજી કહે ત્રણ પ્રકારની વાસનાઓ છે સદવાસના અસદવાસના અને મિશ્રવાસના સદવાસના દેવતાઓની છે અસદ્વાસના અસુરોની છે મિશ્રવાસના મનુષ્યોની છે પંદર અધ્યાયમાં આ ઊતિ લીલાનું વર્ણન કરવામાં આવ્યું प्रश्न करे परीक्षित महाराजे सुखदेव जी ने के प्रभु पक्षपाती हर हरेक कथा में मैं देखता हूं भगवान देवताओं का पक्ष लेते हैं और असुरों को मारते तो ये तो लक्षण पक्षपात का है और भगवान पे पक्षपात का दोषारोपण हो जाएगा जो भगवान इस तरह तो पक्षपात करेंगे देवताओं तथा तब सुखदेव जी ने कहा कि आओ जो प्रश्न राजसु यज्ञ समय युधिष्ठिर महाराज करे तो भगवान पक्षपाती है કહ્યું જેમ કોઈ આંગળીમાં વાગી ગયું હોય અને જરૂર લાગી જાય એટલે આંગળી કાપી નાખો એમ સંસારનું સ્વસ્થ સ્વાસ્થ્ય જાળવવા માટે ભગવાન અસુરોને મારે છે દેવો પક્ષ લે છે કારણ કે ભગવાન નું ઉદ્દેશ્ય શું છે ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે ધર્મનું સ્થાપન જગતમાં થાય એ જ ભગવાન નું પરમ લક્ષ્ય છે એ દેવોને મારીને થાય કે અસુરોને મારીને થાય પણ ભગવાન નું મૂળ લક્ષ્ય ધર્મની સ્થાપના છે ભગવાન કોઈ પક્ષપાત કરતા એના પ્રહલાદ ની કથા સંભળાવી કયા તો ગર્ભવતી છે હિરણ કશ્યપુને એમ થયું કે મારા ભાઈ હિરણાક્ષ ને વિષ્ણુએ માર્યો એટલે વિષ્ણુ જોડે મારા ભાઈના વધનો બદલો લઈશ અને બદલો લેવા શું કરું તપ કરવા માટે ગયો હિરણાકશ્ય ગર્ભવતી કયાધુને મૂકીને અને એ ગયો તો છે પણ કયાધુને નારદજી નો સત્સંગ મળ્યો છે સત્સંગ મળ્યો છે અને ગર્ભમાં જ એની બુદ્ધિ પવિત્ર થઈ ચુકી છે ભયંકર તપ કર્યું હિરણા બ્રહ્માજી પ્રસન્ન થયા માંગ માંગે ત્યાં કહો હું અમર બની જાઉં બ્રહ્માજી કે અમર તો હું નથી સૃષ્ટિનો લય થાય ત્યારે મારોય નાશ થઈ જાય છે બીજું કંઈક માંગ કહ્યું કે હું દિવસે ન મરું રાત્રે ન મરું ઘરની અંદર ન મરું બહાર ન મરું મનુષ્યથી ન મરું પશુથી ન મરું અસ્ત્રોથી ન મરું અસ્ત્રથી ન મરું બારે મહિનામાં ન મરું આકાશમાં ન મરું જમીનમાં ન મરું અને બ્રહ્માજીએ કહ્યું તથાસ્તુ હું તો જ્યારે જ્યારે પ્રહલાદની કથા કહું યા વાંચું તો મને એક જ વિચાર આવે કે કેવી કેવા પ્રતિબંધો માં પણ ભક્ત પર કરુણા કરવા માટે ભગવાન કેવા કેવા રસ્તાઓ ગોતી લે છે એવું વરદાન માંગ્યું જાણે બધા જ રસ્તા બંધ છતાંય ભક્ત સુધી પહોંચવા માટે ભગવાને રસ્તો કાઢી લીધો અને એટલા માટે ભક્તો એ ભરોસો રાખવો ભગવાન પર તમને એવું લાગતું હોય કે મારા બધા જ દરવાજાઓ બંધ થઈ ગયા પણ યાદ રાખજો કોઈ એક બારી તો ભગવાને ખુલ્લી રાખી જશે એ ક્યાંથી ને ક્યાંથી રસ્તો કાઢી લેશે કોઈને કોઈને નિમિત્ત બનાવી લેશે અને એટલા માટે ભરોસો નહીં ગુમાવ સંજોગો બગડે પણ ભરોસો નહીં બગડવા દેવ વરદાન માંગ્યું અને હવે તેમ થઈ ગયું કે રાજા જ ભગવાન છે પ્રજામાં ઢંઢેરો પીટાવી દીધો ભક્તિ કરવી હોય આરાધના કરવી હોય તો રાજાના નામનું કરો નામ લેવું હોય તો મારું નામ લો હું જ ભગવાન છું પ્રહલાદ મોટા અને અસુર નીતિ ભણવા માટે શુક્રાચાર્ય ના શિષ્યોને બોલાવ્યા છે રોજ અસુર નીતિ ભણાવે પણ જ્યાં ગુરુજી ભણાવીને જાય બધા બાળકોને ભેગા કરીને ભગવાન નામ પ્રહલાદજી લે છે રાજાને એવું થયું હિરણ્યા કશ્યપુ ને કે મારો દીકરો આટલા સમય થી ભણે છે લાવ પૂછું તો ખરા શું ભણ્યો બોલાવ્યો સભામાં ખોળામાં બેસાડ્યો કહું બેટા બતાવ શું ભણ્યો ત્યારે કહું પિતાજી પ્રભુની ભક્તિ નવ પ્રકારની હોય છે શ્રવણમ કીર્તનમ વિષ્ણોહો સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મનિવેદનમ આવ્યો ક્રોધ અરે આ બધું ક્યાંથી શીખીને આવ્યો બોલાવ્યા ગુરુદેવને કહ્યું ગુરુજી અને અસુર નીતિ ભણાવ આ ભક્તોના લક્ષણ ક્યાંથી આવે છે આની અંદર ભણાવવા લાગ્યા સુર નીતિ થોડા સમય ગયા પાછો બોલાવ્યો કહ્યું કે પ્રહલાદ શું શીખ્યો કહ્યું કે જાકે પ્રિય ના રામ તાહી તજીએ કોટી સબ બેરી જદ્યપી પરમ સને અરે જે ભગવાન ને પ્રેમ ન કરતો હોય ને ગમે તેટલો નિકટનો સગો હોય પણ એને વેરી જાણવો અરે પિતાને આવ્યો ક્રોધ કે આ બધું શીખીને ક્યાંથી આવે ભગવાનનું નામ છોડ વરના તને મારી નાખીશ ભૂલી જઈશ કે તું મારો દીકરો છું પિતાજી બચાવનારો ભગવાન છે જીવાડનારો નથી અર્જુ થઈ ને એને એમ થયું કે હું મારીશ તો બધા મરી જશે ભૂલી ગયો કે જેને બચાવનારો ભગવાન હોય એને કોઈ મારી શકતું નથી અને જેને મારવાનું ભગવાને નક્કી કર્યું હોય એને કોઈ બચાવી શકતું નથી આજ તો અહંકાર અર્જુન દૂર કરવો છે ને ભગવાને એને બે અહંકાર થાય એક હું મારીશ તો મરી જશે અને બીજો અહંકાર એ થયો જે એને ન દેખાયો કે હું નહીં મારું તો બચી જશે અરે તું કોણ નહીં મારનારો ને તું કોણ મારનારો કહ્યું ભગવાન નું નામ છોડ વર ના મારીશ અનેક ઉપાયો કર્યા કુવામાં નાખ્યા હાથીના પગ નીચે કચડાવ્યા હોલિકા ને ખોડામાં આપ્યા પણ જેને બચાવનારો ભગવાન હોય એને કોણ મારી શકે થાક્યો હિરણ્ય કશ્યપુ સભામાં ઉભો કર્યો પ્રહલાદને એક થાંભલા ને અગ્નિથી તપાવ્યો એટલો તપાવ્યો કે લાલ ચોળ તાંમાનો થઈ ગયો થયું કે હવે નહીં માને તો એને કહીશ કે ભેટ આને એટલે ત્યાંનો ત્યાં મળીને ખતમ થઈ જાય ધગધગ તો સામે ઊભો રાખ્યો છે પ્રહલાદને ઊભો રાખ્યો કહ્યો કે તારો પરમાત્મા જેને તું ભજે છે એ છે ક્યાં બતાવો મારે જો છે પ્રહલાદ કહે પિતાજી પ્રશ્ન જ ખોટો છે એ ક્યાં છે એમ ન પૂછાય એ ક્યાં નથી એ તો બધે જ છે અને જ્યારે પિતા એમ કહ્યું કે મારે એને જોવો છે ત્યારે મનોમન પ્રહલાદ અતિ પ્રસન્ન થઈ ગયા પ્રભુને વિનંતી કરવા લાગ્યા કે પ્રભુ કૃપા કરજો આજે પહેલી વાર મારા પિતાને આપના દર્શનની ઈચ્છા થઈ છે આજે દર્શન આપી દો કહ્યું કે બધે જ છે અચ્છા બધે જ છે આ થાંભલામાં છે આ પિતાજી મારા પિતા થામલાબા પણ છે બારો ભગવાન તો થામલાબા હોય તો ભેંટ દેને એને અને એક એક ડગલું ભગવાન નું નામ લેતો લેતો પ્રહલાદ થામલાતર આગળ વધવા લાગ્યો અગ્નિ કુંડોમાંથી અગ્નિ પ્રજ્વલિત થવા લાગ્યા વેદ મંત્રોના ગાન ઋષિઓ કરવા લાગ્યા પવનો ફૂકાવા લાગ્યા ચારે બાજુ દિશાઓ દેદી বিমান થવા લાગી ગુર્રાટીઓનો શોર થામલાબાથી સબડવા લાગ્યા અને પ્રહલાદ આગળ વધતા વધતા જ્યાં થામલાને બાથ બિડી ચોર થયો અને નરસિંહ ભગવાન લાલ લાલ આખો માત્ર ધ્યામાન પ્રમાત્મા થઈ રહ્યા છે કેસવાડી ઉડી રહી છે અને જ્યાં હિના કશીબુ એ જોયા એ નરસિંહ ભગવાનને ને નર અને સિંહ નું રૂપ લઈને આવ્યા છે પોતાની ગદા ઉપાડીને બાર દોડ્યો ભગવાનને ગોદમાં માં લઈને

કે બધા ગભરાયા કે હમણાં ત્રિલોક નો લય થઈ જશે પ્રલય થઈ જશે જો ભગવાન શાંત ન થયા એમના ક્રોધમાં એટલી અગ્નિ છે કે ત્રિલોક મળીને થાક થઈ એમ કરીને એમને શાંત કરવા દેવતાઓ તો સ્વરૂપ જોઈ જોઈને ભાગ્યા લક્ષ્મીજી ને કહ્યું લક્ષ્મીજી કે હમણાં મનાવીશ જ્યાં મનાવા જોઈએ ને ભગવાને ગુરરાટી કરી લક્ષ્મીજી ભાગ્યા અરે કોણ મનાવે બધાએ નક્કી કર્યું કે પ્રહલાદ ને જેના માટે ભગવાને આ રૂપ ધર્યું છે એ જ ભગવાનને શાંત કરશે પ્રહલાદ પાસે આવ્યા ને પ્રહલાદ કહ્યું તું મનાવ ઠાકોરજી અને પ્રહલાદ બે હાથ જોડી ધીરે પગલે પરમાત્માની પાસે આવીને નિર્ભય બની

તે એકવાર પણ મને ન બોલાવ્યો મદદ માટે કહ્યું કરીને જે કઈ માંગે ને એ પણ વેપારી કહેવાય પ્રભુ આપ તો સમય આવો જ છો મને ભરોસો છે પ્રભુ કહેવા લાગ્યા પ્રહલાદ તું મારી પાસે કંઈક માંગ જીવ આવે તો કઈ લઈને જાય ને ભગવાન આવે તો કઈક આપીને જાય મારી ઈચ્છા છે કે હું તને કઈક આપું પ્રહલાદ વારે ઘડીએ ના કહે છે પ્રભુ મારે કઈ નથી પ્રભુ કહે કે મારી ઈચ્છા છે તને કઈ આપવાની બહુ આગ્રહ પ્રભુએ કર્યો ત્યારે પ્રહલાદે કહ્યું આપ માંગવાનું કહો છો તો એટલું માંગુ છો કે એવી કૃપા કરો કે આજ પછી ક્યારે પણ આપની પાસે માંગવાની ઈચ્છા જ ન થાય એવું વરદાન મને આપે પ્રભુ કહે પણ હું તારા ઉપર કૃપા કરવા માંગુ છું તારી કામના નથી પણ આપીને મને ભગવત્તા આનંદ આવ્યો

કહ્યું કે તારા જેવો બાળક કોઈના ઘરે થાય ને એની સાત પિતા પક્ષની સાત માતા પક્ષની ને સાત સસુર પક્ષની તારા જેવો સંબંધી કોઈના ઘરે હોય ને એના કુલ તારી જતા હોય સુંદર સ્તુતિ પ્રહલાદજીએ કરી છે પ્રભુ આપ કોઈ સાધનથી પ્રસન્ન થતા નથી આપ તો કેવલ પ્રભુના ભક્તોના વિશુદ્ધ પ્રેમથી પ્રસન્ન થાય છે સાધનોથી આપ રાજી નથી થતા આ ભક્તનો પ્રેમ જુઓ આગળ વિપુલ ધન માનવ ધર્મ વર્ણ ધર્મ સ્ત્રી ધર્મ ના ઉપદેશો આપવામાં આવ્યા